મહેસાણા શોભાસણ રોડ અને લાખવડ પશુ દવાખાના પાસે ગાયોના કતલ થયેલા અવશેષો મળ્યા. 11થી વધુ ગાયોના કતલ થયેલા અવશેષો મળી આવ્યા, જ્યાં ગાયોને દોરડાથી બાંધીને લાવી કતલ કરવામાં આવી હોવાની પ્રાથમિક વિગતો સામે આવી રહી છે. મોટી સંખ્યામાં જીવદયા પ્રેમીઓ ઘટના સ્થળે દોડી આવ્યા, જેને લઈ સમગ્ર મામલે સ્થાનિક હિન્દુ સંગઠનોએ રસ્તો રોકી ચક્કાજામ કર્યો છે. હાલમાં મહેસાણા ગાંધીનગર લિંક રોડ પર આવેલ લાખાવડ ગામ પાસેના રોડ પર મોટી સંખ્યામાં ટોળા એકઠા થયા છે. હિન્દુ સંગઠનોના કાર્યકર્તાઓ દ્વારા હનુમાન ચાલીસા કરી વિરોધ પ્રદર્શન કરી રહેલ છે. મહેસાણા તાલુકા પોલીસને એ ડિવિઝન પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે આવી પહોંચ્યો છે. જોકે પોલીસના સમજાવ્યા બાદ પણ ટોળા રોડ પરથી હટ્યા નથી. કનકસિંહ રાજપૂત, પાટણ ન્યૂઝ 24, મહેસાણા.
ભાઈ, આજે શું ઘટના બની છે? આજે મહેસાણા અને લાખવડ રોડ બંધ કરવામાં આવ્યો.
આજે મહેસાણા લાખવડ રોડ ઉપર ગૌચર જમીનમાં અમને એક કોલ આવ્યો, નાનામો કોલ આવ્યો અને એ કોલમાંથી એવું જાણવા મળ્યું કે અહીંયા ગાયો કાપેલી હોય એવું દેખાઈ રહ્યું છે. તો અમે આવી અને પશુ પ્રેમીઓએ અહીંયા તપાસ કરતા અમોને ગાયોના ઘણા બધા ધડ તેમજ શરીરના અવશેષો તેમજ દોરડા અને ગાયોને બાંધવામાં આવતા મોટા મોટા દોરડા પણ ત્યાં મળી આવેલ અને એના અનુસંધાનમાં અમે પોલીસને ફોન કરેલ. પોલીસે કોઈ અમને જવાબ ના આપતા અમે લોકોએ સર્વે જીવદયા પ્રેમીઓ તેમજ ગૌરક્ષા દળના સભ્યોએ ભેગા થઈ અને આ રોડ રોકેલ છે.
આ ઘટના ક્યારે બની છે? આ ઘટના ક્યારે બની છે? અંદાજે ટાઈમ?
આ અંદાજે 2-3 દિવસ જૂની જ છે, પણ આજે નજરે પડી છે.
કઈ કઈ જગ્યાએ બની આવું?
આ વસ્તુ શોભાસણ રોડ તેમજ લાખવડ રોડ બે જગ્યા ઉપર બનેલ છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે જલ્દીથી જલ્દી આની કાર્યવાહી થાય અને યોગ્ય રીતે તપાસ થાય અને ગુનેગારોને ઉગ્રમાં ઉગ્ર સજા અને 24 કલાકની અંદરમાં થવી જોઈએ.